વાઘોડિયાના વેજલપુર ગામ ખાતે ગામમાં ચાલતા આરસીસી રોડમાં ઓછી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોય તેવી વાત ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે કે કેટલાક વિડીયોમાં મીડિયાના કેમેરામાં આ ચાલતી આરસીસી રોડની કામગીરીના વિડીયો કેદ થયા છે, જેમાં આ રોડની કામગીરીમાં જે મટીરીયલ વાપરવામાં આવે છે તે ઓછી ગુણવત્તાવાળું તેમજ લોખંડની સળી નિયમસર વાપરવામાં આવતી નથી તેમ પ્રાથમિક ધોરણે દેખાય છે. આ રોડની કામગીરી વેજલપુર ગામના સરપંચની હાજરીમાં સ્થળ પર નજર હેઠળ ચાલતી રહ્યું હતું, છતાં આવી કામગીરી કેમ થઈ રહી છે એ તો હવે તપાસનો વિષય છે. તો આ બાબતે લગતા વળગતા તંત્રના અધિકારીઓ આ રોડનું નિરીક્ષણ કરશે ખરા કે પછી આવી જ કામગીરીઓ ચાલતી રહેશે? તેમજ ગામ ચર્ચાથી જાણવા મળે છે કે આ રોડની કામગીરીમાં ડુંગરની લાલ માટીનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી આ રોડની કામગીરીમાં અનેક સવાલો ઊભા થયા છે. તો આ બાબતે તાલુકા વિકાસને અધિકારી મૌખિકમાં જાણ કરવામાં આવેલ છે. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.